તાર ભાઈએ પૈસા મને અને એન મને
ઓય ઓય છે. આ તે હું કહું, હા સાંભળો તો ખરા એક વાત.
હા.
હા, તમારે કોની હારે અત્યારે છે?
હે
તમારે કોની હારે અત્યારે લફરું છે?
કોને અત્યારે હતું એમ?
હતું તો એ તો ખબર મારા ભાઈ હારે હતું.
હા, અત્યારે કોઈ એને નથી.
હવે અત્યારે કોની હારે એમ? હવે ફાંકા મૂકો મને, અમે શું કાંઈ છોકરા છીએ કઈ?
તો તમને ખબર હોય તો કેવું કોની એને હતું?
અને સુરત આવી જાય, સુરત ગયા હતા ને તમે?
સુરત સપનામાં ગયા હશે.
હા,
સુરત હું ક્યાંય નથી ગઈ હવે.
ઠીક. તે કોઈને રાખવું નથી લફરું?
હે
કોઈને લફરું નથી રાખવું?
ના, કેમ
કેમ હવે એવું થોડું હાલે, ઉંમર થઈ, રાખવું તો પડે.
ના? વિભા થોડીક વાર ખાયું, બે મિનિટ ખાઈ મારવા.
એ વિભા તમારી બેન લાગે નાની નાની બેન વિભા એ જ ને?
હે હા,
એને ઈ યાદ કરે છે કે નહીં મને કઈ?
એ બહુ યાદ કરે તમારે બાદ.
સાચું કા?
અને જો હું હે ને હમણાં અગિયારમા મહિનામાં રાજકોટ આવવાની, તું આવી જવો ને.
હા, અગિયારમા મહિનામાં હું અહીંયા જ હોય તમ તાર, જયારે ઓલરેડી જયારે રાજકોટમાં ફોન કરો ત્યારે હાજર.
હા, અગિયાર. તે તું દિવાળી અહીંયા એમ નહીં, દિવાળી અહીં નથી આવવાનો?
હે, દિવાળી જે ગામડે આવવાનું હોય ને, જેતપુર એ બધું થોડું આવું.
ઠેક દિવાળી એમ મેં કીધું આવવાનો હોય તો આ બાજુ આવી જાય અમારે ને માતાજીને માંડવો છું, ત્યાં આવીશ તને.
ત્યાં દેવળી આવો ને અહીંયા તમારે ઓલા ઘરે.
અહીં ન્યા એમ જો મારે આવું જ છે એમ ને તું નીરજ રાખ, મારે એને આવું જ છે. મારે ઓલ કરીને વહી ગયો છે ને અત્યારે મને એની ક્યાંય નહીં નથી ગઈ. તને વાત કરું હવે, જો મારા મમ્મી પપ્પાને ખબર પડી ગઈ હતી કે પૈસા લે.
હા,
અત્યારે મારી હાલત કેવી, એ એમ કહેતો હોય ને તને સારા કપડાં પહેરવાના, મારી પાસે અત્યારે કપડાં સારા પહેરવાના પૈસા નથી ગયા, કેમ કે પૈસા મેં ભેરા કર્યા હતા ને તારો ભાઈ લઈ ગયો મારી પાસેથી. તને તને એમ નથી થતું કે
એમાં શું હવે એ બધું થઈ ગયું એ થઈ ગયું, એને સંભાળવાનું ન હોય બરોબર.
હા સંભાળવાનું ન હોય અત્યારે મારી ઉપર.
એમ નહીં, મારી વાત તમે સાંભળો ને પેલા.
હા,
હા, તમારે દેવળી આવવાનું છે કે નથી આવવાનું?
આવવાનું જ છે તાર ઘરે.
આવવાનું જ છે. મારે ઘરે આવીશ.
હું તાર ઘરે જ આવીશ હવે, એને ઘરે થોડી આવું કે
હા, તો મારા ઘરે આવીશ તો પછી ખબર છે ને શું થાય?
શું થાય?
કાંઈ નહીં, હવે નથી કેવું.
એ કહી દે, કહી દે.
કાંઈ નહીં.
હું હે ને હું એમ કહી દઈશ તાર મમ્મીની, તાર મમ્મી મારે વાત.
તમે યોગેશને પાછું બધું કહી દો છો, તેથી મેં ફ્રેન્ડશીપ પૂછ્યું તો કહી દીધું તું ને,
હે તાર મમ્મીએ વાત કરી છે મારી એટલે મને ઓળખે જ છે.
એ તો મને ખબર છે. પણ તારા મમ્મી નહોતા, મારા આંટી હતા.
હા તો તારા હા તારા આંટી ભલે હોય પણ આમ જો એને મારા આખા ગામમાં ઉડાડી.
હા,
અત્યારે મારી વેલ્યુ કાંઈ નથી, એટલે મેં એને બધા એને મૂકી દીધું. મેં કીધું એટલે પૂછે.
એક વાત કહું, એક વાત કહું, હું કેટલો પસંદ કરું?
હા હા કહી દે. હે
મેં મને જોયો તે હવે તેથી ફોટો નતો મોકલાવ્યો યોગેશ ભેગો.
નહીં? હા જોયો તો, એમ તો જોયો તો
હા, તે બધું એમાં હોય એવો જ અહીંયા હોય.
શું એવો
હા, તો મારી યાર શું વિચાર છે?
વિચારે એટલે તારો ભાઈ મને હાવ ક્યાંય નહીં નો રહે, હાવ બદનામ.
આ યોગેશ ને આ રવિમાં ફેર પડે, આ રવિ પટેલ ને યોગેશ પટેલમાં ફેર પડે.
એ તો મને ખબર હે, વિચારીશ હાલ ને હું રાજકોટ આવવાની છે, તને મળવું જ છે મારે એટલે.
એક વાર મળતો ખરા તો ફિદા ન કરી દો ને તો આઈને સમાધિ લઈ લો.
હે
હા, આઈને સમાધિ લઈ લો, ફિદા ન કરી દઉં ને તો.
હવે એટલે જ આવું જ છે સ્પેશિયલ તારા માટે.
એટલે રંગની પીછે વગર તસવીર બનાવી લીધી, જીગરમાં વસાવીને જિંદગી સજાવી લીધી. પૂછવાનો ના રહ્યો સમય અમને અને દોસ્તીની દુનિયા વસાવી લીધી.
અરે વાહ, આમ જો મને છે ને તું સાયરી ઉતારીને દેજે તો હું વિચાર રાખ.
અરે તારે જોતી હોય એવી કહીએ કે અસ્ત્રની વર્ષા થઈને સ્વપ્નો ધોવાઈ ગયા, તમને શોધ્યા વગર જ અમને દેખાઈ ગયા. જીવનભર પ્રેમ કરતી રહી મીરા કૃષ્ણ કૃષ્ણ રાધામાં ખોવાઈ ગઈ.